સાવ વ્યાજબી ભાવમાં Maruti Suzuki Ertiga car વેચવાની છે. વીડીઆઈ વેરિએશન છે, ડીઝલ એન્જિન કાર છે અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. સ્ટીલ ગ્રે કલરમાં કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. કારની એમ વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે અને થ્રી ઓનરમાં આ અર્ટિગા કાર છે. કારમાં બધા ટાયર તમને એપોલો કંપનીના નવા જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering, leather seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે અને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. ટાયરની કન્ડિશન જોઈ શકો છો અને કારનું ડીઝલ એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે. નવી બેટરી જોવા મળશે અને આખું વાયરિંગ ઓકે જોવા મળશે. તો કારમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ અર્ટિગા car છે. અર્ટિગા કારમાં તમને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. ઇન્સ્યોરન્સ પૂરું છે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં જ મળી જશે. તો માલિકનો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી અર્ટિગા કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશ ભાઈ અર્ટિગા કારની કિંમત ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ પચીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અર્ટિગા કાર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિદ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર અર્ટિગા કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. જય વછરાજ.